લેવા આવી ગયા છે. જો સરસ મજાને આ રીતનું વાડીનું લોકેશન છે. જો
તો ફાઇનલી મિત્રો, આપણી મેગી અને પાપડ બનીને થઈ ગયા છે તૈયાર.
હેલો ફેમિલી, આજના નવા નવા વિડીયોમાં હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આપણે આવી ગયા કિચનમાં. રામ મેગી, આને કહેવાય મેગી. મેગી તમે જોઈ નહીં છે, જોઈ જશે, જોઈ તો કમેન્ટમાં કહી દેજો જય મેગી દેવ. તો આજ કોમેડી વિડીયો બનવાનો છે, બનાવીને
હેલો મિત્રો, તો અમે બનાવી રહ્યા છીએ મેગી. બહુ જ ભૂખ લાગી છે, કારણ કે ચાર વાગી ગયા છે, બપોરે પણ કંઈ ખાધું નહોતું, એટલે એમ થયું કે હવે બીજો કોઈ ઈલાજ છે નહીં, સસ્તું ને સારું ને તાત્કાલિક બનતું એવું પ્રોડક્ટ એટલે કે મેગી.
તો જો
તો અમે બે ભાઈ બનાવી રહ્યા છે મેગી. આ જો ડુંગળી કટિંગ કરી નાખી છે ને હવે લીલા મરચાં મળ્યા નહીં એટલે લાલ ઠપકેરા, ગમે આ મરચાં હોવા જોઈએ આપણે તો હાલે ગમે, લાલ ઠપકારા છે. ને દેશી ટમેટા પણ છે, જુઓ દેશી ટમેટા આની હાર નો બાકી જામી જાય તમારે ખાટા મીઠા એવા દેશી ટમેટા.
તો તો ચાલો આગળ ગેસે ફટફટાટે મેગી બનાવી નાખી, પછી તમને બતાવી.
આગળ
મેગીની રેસીપી બધા જોઈ જ હશે, પણ અમે કંઈક અલગ રેસીપીથી બનાવી તો એ બતાવી દઈશું. ચાલો કન્ટિન્યુ જોડાઈ રહેજો, મેગી બનાવતા શીખવાડી દઈએ. તમે આપણે છે ને મેગી બનાવવાનું કામ શરૂ કરી દીધું છે અને આપણે આવી ગયા પાછા વાડી લેવા. અહીંયા વાડીમાં તો એમાં કોથમરી લેવાની હતી બાકી, તો કોથમરી લેવા આવી ગયા છે. જો સરસ મજાને આ રીતનું વાડીનું લોકેશન છે. જુઓ તમે, આ છે હેરડી, આ છે ગાજર અને આ છે મસ્તની કોથમરી. જો તો ચાલો અમે કોથમરી લઈ અને પછી જઈએ અને મેગીની આખી રેસીપી તમને બતાવવાની છે, કન્ટિન્યુ જોડાઈ રહેજો. પહેલાં તો જો તેલ મૂકી દીધું અને તેલ પછી થઈ જાય પછી આ છે મસાલો એ નાખી દેવાનો.
મસાલો
ત્યાં આમ કંઈક તમ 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 અવાજ આવવા મળશે.
ડુંગળી ને મરચાં આપણે તેલમાં નાખી દીધા છે, તો થોડી વાર તેને જ્યાં સુધી ડુંગળી લાલ ન થઈ જાય ત્યાં સુધી ચડવા દઈએ થોડીક વાર. પછી આપણે ટમેટા એડ કરશું ને થોડીક કોથમરી નાખશું, વધારે નહીં થોડીક, પછી બાકીની બની જાય મેગી પછી. ચલો એકદમ જોડાયેલા રહેજો, આગળ આગળ શું શું થાય છે એ હું અમે તમને બતાવતા રહીશું. અમે સરસ મજાના સુધારી લીધા છે, તો ચાલો હવે આપણે ડુંગળી લાલ થઈ ગઈ છે તો ટમેટાને પણ આમાં નાખી દઈએ.
થોડાક મસાલા એડ કરી દઈએ, થોડુંક જીરું નાખી દઈએ, જીરાથી ટેસ્ટ સારો આવે છે. થોડીસી હલ્દી પાવડર. હાલો રેડી, હળદર નાખી દીધી. રાઈ ને નાખવી, થોડુંક મીઠું નાખી દઈએ. મીઠું તો બહુ નાખવાની જરૂર નથી, કારણ કે મેગીના મસાલામાં મીઠું ને બધું આવે જ છે, એટલે થોડુંક નાખશું આપણે મીડિયમ.
અને આ મસાલો છે ને પછી છેલ્લે નાખવાનો, મેગી નાખી દઈએ પછી આ મસાલો નાખવાનો અને પછી છેલ્લે કોથમરી. ચાલો, અડધી મેગી તૈયાર થઈ ગઈ છે, હવે પછી આખી મેગી બને છે. કમ્પ્લીટ છે.
ખુશી પાણી નાખવું જોઈએ તો પાણીને આપણે ઉકળવા દઈશું, પછી મેગી નાખી દેવું.
હવે પહેલાં છે ને આ પાણી બધું ઉકળી જાય ને પછી આ મેગી છે ને અંદર નાખી દેવાની. તો પહેલાં ઉકળવા દે પછી મેગી નાખી.
જો મિત્રો, પાણી ઉફાળા મારી રહ્યું છે, ફૂલ ઉકળી ગયું છે. તો ચાલો મેગી નાખવાનો ટાઈમ થઈ ગયો છે, તો હવે આપણે મેગી નાખી દઈએ. થોડીક ભાંગી નાખીએ એટલે બહુ લાંબી ન થાય અણેલા જેવી, નહીં તો પછી મજા ન આવે ખાવામાં. ભાંગી નાખીએ એટલે શું ખાવામાં સારું પડે. રેડી, હાલો
તો આ મેગી આપણી છે ને હવે ના અંદર નાખી દીધી છે. એ ટૂંક સમયમાં જ તે છે ને એ આખી પાણી છૂઈ લે અને હાવ કોરી થઈ જાય એટલે આપણી મેગી થઈ જાય તૈયાર. તો થોડોક સમય બે ત્રણ મિનિટ ઉકળવા દેવાની.
થોડોક મસાલો નાખી દઈએ અત્યારે, પછી થોડોક છેલ્લે એક પડી છેલ્લે નાખશું, હજી એક પડી છે આપણી પાસે.
તો આ થઈ ગઈ આપણી મેગી તૈયાર, ફર્સ્ટ ક્લાસ. જોઈ શકો છો તમે, સરસ મજાની મેગી થઈ ગઈ છે. ગોપાલના પાપડ. તો મેગી થઈ ગઈ પછી હવે આપણે પાપડ બનાવવાના છે. જો પાપડ થાય છે. હાલો ભાઈ, બસ બસ, કાઢ લે કાઢ લે ભાઈ.
ફૂલ ચેકાવો જોઈએ, ક્યાંય કાચો ન રહેવો જોઈએ.
કાસામાં મજા ન આવે તો પાપડ તળાઈ જાય આપણી.
કાચી વસ્તુ આપણને પસંદ નથી.
આ નાસ્તો કંઈક મજા આવી જવાની છે, ફૂલ ફર્સ્ટ ક્લાસ. આવું તો જમવામાં ન હોય.
ચાલો નાખો બીજો પાપડ.
હાલો ફેમિલી, પાપડ આગળ તળાઈ જાય, તળાઈ જાય પછી તમને હે ને બે વસ્તુ બતાવી દઈએ.
તો ફાઇનલી મિત્રો આપણી મેગી અને પાપડ બનીને થઈ ગયા છે તૈયાર. તો હવે તો બધું કમ્પ્લીટ થઈ ગયું એટલે હવે ભૂખ ખૂબ જ લાગી ગઈ છે, એટલે હવે રહેવાતું નથી. તો ચાલો હવે આપણે ચાલુ કરી દઈએ, બહાર જઈને ઝપટ બોલાવી દઈએ.
ઝપટ બપટ બોલાવી દઈએ. તમારે ખાવી તો વહી આવો મેગી ખાવા. પછી કહેતા નહીં કે અમને કીધું નતું. તો ચાલો ફાઇનલી જોડે.
ચાલો મિત્રો, મેગી બેગી હવે ખાવાનું ચાલુ કરી દીધું છે અમે. ખૂબ જ ટેસ્ટી બની છે,
ટેસ્ટમાં કંઈક એવું જ ન પડે.
તો તમે પણ આવી રીતે બનાવીને જરૂર ટેસ્ટ કરજો. સાથે પાપડ પણ બનાવ્યા છે.
તો હાલો ફેમિલી, પહેલાં તો મેગીનો ટેસ્ટ તો કલ્પેશભાઈ કીધું છે કેવો છે, જોરદાર ટેસ્ટ છે. હોટલમાં તો આવો ટેસ્ટ ન હોય કે ઘરે બનાવવામાં છે ને બધું દેશી કાઠિયાવાડી હોય એટલે એમાં કંઈ કેવું જ ન પડે. તો હાલો કાઠિયાવાડી મેગી ખાવા. બસ આજની રેસીપી હતી એ તમને બતાવવાની હતી. તો બસ આજનો વિડીયો તમને ગમ્યો હશે, ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા જાઓ. મળશું નવા વિડીયો સાથે. ચાલો જય મા મંગલ. હાલો મેગી ખાવા.